અમદાવાદના સરખેજ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક તરફી પાગલ પ્રેમમાં એક યુવકે યુવતી જે હોસ્પિટલમાં કામ કરતી હતી ત્યાં જઈને પોતાના શરીર પર પેટ્રોલ છાંટી આગ લગાવી દીધી હોવાનું સામે આવ્યું છે.
અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં રહેતી અઠ્યાવીસ વર્ષની યુવતી ખાનગી હોસ્પિટલમાં નોકરી કરે છે. યુવતીના પાડોશમાં રહેતો કામરાન નામનો યુવક તેને છ મહિનાથી હેરાન કરતો હતો અને એક તરફી પ્રેમમાં પાગલ હતો. ગઈકાલે સત્યાવીસ નવેમ્બરના રોજ રાત્રે સાડા આઠ વાગે કામરાન હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો અને યુવતી સાથે બોલાચાલી કરી હતી. હોસ્પિટલમાં માથાકૂટ કર્યા બાદ યુવકે તોડફોડ કરી અચાનક તેણે પોતાના શરીર ઉપર જાતે જ પેટ્રોલ નાખી લાઇટરથી આગ લગાવી દીધી હતી. પહેલા માળે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જ્યારે યુવતી પણ આગ લાગતા બેભાન થઈ ગઈ હતી. સળગતી હાલતમાં રોડ પર તરફડિયા મારતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં યુવતીને પણ ઈજા પહોંચી હતી, જ્યારે ગંભીર રીતે દાઝી ગયેલા યુવકનું વહેલી સવારે સારવાર દરમિયાન અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મોત થયું હતું. આ અંગે સરખેજ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કામરાન આગ લાગેલી સ્થિતિમાં જ પહેલા માળેથી નીચે પડ્યો હતો. નીચે ડેન્ટલ ક્લિનિક હતું, ત્યાં પણ નુકસાન થયું હતું. કામરાન સળગતી હાલતમાં રોડ પર આવી ગયો હતો. આસપાસના લોકોએ આગ બુઝાવ્યા બાદ તેને સારવાર માટે એકસો આઠ દ્વારા સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે કામરાનનું મોટાભાગનું શરીર દાઝી ગયું હોવાથી સોલા સિવિલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે અસારવા સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. અસારવા સિવિલમાં મોડી રાતે કામરાનનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ અંગે સરખેજ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.